સમાચાર એ જે તમારા હોય, જે તમને સ્પર્શે, જે લાવે તમારી સમસ્યાઓનો અંત અને આવા સમાચાર એટલે B K News Today. B K News Today એટલે broad knowledge.
For more updates, subscribe to our channel and enjoy watching the videos.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પિયુષ. સ્વાગત છે તમારું ઉત્તર ગુજરાતની લોકપ્રિય ચેનલ બીકે ન્યૂઝ ટુડેમાં. આજના સમાચારના પ્રાયોજક છે
કોબરા વાડના થાંભલા.
દર્શક મિત્રો, સમાચાર શરૂ કરતા પહેલા જોઈશું આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી માટે ચૌદ કેન્દ્રો ફાળવ્યા. સરપંચ ઉમેદવારો અને વોર્ડ સભ્યોનું ભાવિ આવતીકાલે ખુલશે. ડીસામાં ડોકટર હાઉસ અને ગોલ્ડન પાર્કના ખોટા કાગળો કરી તેર વીઘા જમીન વેચી દેનાર શખ્સ ઝડપાયો. બનાસકાંઠાના ધાનેરા પાસે હિટ એન્ડ રનની ઘટના. ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત. બનાસકાંઠા જિલ્લામાં શિયાળો જામ્યો. હવામાન ખાતાની આગાહી પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી ડીસાવાસીઓ ઠંડીમાં ઠૂંઠવાયા. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં પાંચસો અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે ગઈકાલે પૂર્ણ થઈ છે, જેમાં અઢારસો સિત્યોતેર સરપંચ ઉમેદવારો અને વોર્ડના ચાર હજાર પાંચસો બાસઠ જેટલા સભ્યોનું ભાવિ મતદાનની સત્યાવીસો છાસઠ મતપેટીઓમાં સીલ થયું છે. આવતીકાલે જિલ્લાના ચૌદ સેન્ટરોમાં પાંચસો અઠ્યાવીસ ગ્રામ પંચાયતની મતગણતરી પ્રક્રિયા વહેલી સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરાશે, જેને લઈ વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠા જિલ્લામાં પાંચસો અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે ગઈકાલે પૂર્ણ થઈ છે, જેમાં અઢારસો સિત્યોતેર સરપંચ ઉમેદવારો અને વોર્ડના ચાર હજાર પાંચસો બાસઠ જેટલા સભ્યોનું ભાવિ મતદાનની સત્યાવીસો છાસઠ મતપેટીઓમાં સીલ થયું છે. આવતીકાલે જિલ્લાના ચૌદ સેન્ટરોમાં પાંચસો અઠ્યાવીસ ગ્રામ પંચાયતની મતગણતરી પ્રક્રિયા વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરાશે, જેને લઈ વહીવટી તંત્રની સજ્જ બન્યું છે. પાલનપુર તાલુકાનું માઇનિંગ ડિપાર્ટમેન્ટ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ચગાણા ખાતે રાખવામાં આવ્યું છે. વાવ તાલુકાનું પ્રથમ માળ મોડેલ સ્કૂલ વાવ ખાતે રાખવામાં આવ્યું છે. દાંતા તાલુકાનું સર ભવાનીસિંહ વિદ્યાલય દાંતા ખાતે રાખવામાં આવ્યું છે. ધાનેરા તાલુકાનું કે આર આંજણા કોલેજ ધાનેરા થરાદ હાઈવે પર રાખવામાં આવ્યું છે.
ભાભર તાલુકાનું સરકારી મોડેલ સ્કૂલ પ્રથમ માળ ભાભર ખાતે રાખવામાં આવ્યું છે. કાંકરેજ તાલુકાનું મોડેલ સ્કૂલ પ્રથમ માળ રતનપુરા શિહોરી ખાતે રાખવામાં આવ્યું છે. દિયોદર તાલુકાનું મોડેલ સ્કૂલ પ્રથમ માળ મામલતદાર કચેરી સામે દિયોદર ખાતે રાખવામાં આવ્યું છે. લાખણી તાલુકાનું તાલુકા સેવા સદન ભોયતળીએ લાખણી ખાતે રાખવામાં આવ્યું છે. વડગામ તાલુકાનું વિજય પટેલ હાઈસ્કૂલ વડગામ ખાતે રાખવામાં આવ્યું છે. દાંતીવાડા તાલુકાનું પ્રથમ માળ theory hall audio visual room ઔદ્યોગિક તાલીમ સંસ્થા દાંતીવાડા ખાતે રાખવામાં આવ્યું છે. સુઈગામ તાલુકાનું તાલુકા સેવા સદન ભોયતળીએ મામલતદાર કચેરી સુઈગામ ખાતે રાખવામાં આવ્યું છે. થરાદ તાલુકાનું સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ મીઠા રોડ ખાતે રાખવામાં આવ્યું છે અને ડીસા તાલુકાનું ડીએનપી ગર્લ્સ હાઈસ્કૂલ ડીસા ખાતે રાખવામાં આવ્યું છે અને અમીરગઢ તાલુકાનું અમીરગઢ તાલુકા પ્રાથમિક કેન્દ્ર શાળા ખાતે રાખવામાં આવી છે. મતગણતરીને લઈ જિલ્લા વહીવટીતંત્રે સંપૂર્ણપણે સજ્જ થઈ ગયું છે.
સાહેબ, ખાસ કરીને આવતીકાલે મતગણતરી છે. જિલ્લામાં ચૌદ તાલુકા મોટો વિસ્તાર છે. કયા પ્રકારે મતગણતરી હાથ ધરવામાં આવશે અને તંત્ર દ્વારા શું તૈયારી?
સૌપ્રથમ તો જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે એ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં જિલ્લામાં આયોજિત થઈ. તમામ મતદાતાઓએ ખૂબ ઉત્સાહ તેમાં પાર્ટિસિપેટ કર્યું છે અને શાંતિપૂર્ણ વ્યવસ્થાઓની વચ્ચે આટલી મોટી સંખ્યામાં મતદાતાઓએ પાર્ટિસિપેટ કર્યું છે બદલ તમામ મતદાતાઓનો હું આભાર વ્યક્ત કરું છું. જિલ્લામાં ઓલમોસ્ટ અગિયાર લાખ જેટલા મતદાતાઓએ આ સમગ્ર લોકશાહીની પ્રક્રિયામાં પાર્ટિસિપેટ કર્યું, એટલે લગભગ બ્યાસી પોઈન્ટ ચોત્રીસ ટકા જેટલો માતબર કહી શકાય એવું મતદાન જિલ્લામાં નોંધાયેલું છે. સૌથી વધુ મતદાન થરાદ તાલુકામાં ઓલમોસ્ટ અઠ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ટકા જેટલું, જ્યારે ઓછું મતદાન પાલનપુર તાલુકામાં સિત્યોતેર પોઈન્ટ ઝીરો નવ ટકા જેટલું આપણે જિલ્લામાં ઓવરઓલ બ્યાસી ટકાની આસપાસનું મતદાન થયેલું છે. હવે જે અગત્યનો ફેઝ છે એ મતગણતરીનો રહેતો હોય છે. તમામ તાલુકાઓમાં તાલુકા મથક ઉપર પૂરતી વ્યવસ્થાઓ શાંતિપૂર્ણ રીતે મતગણતરીની પ્રક્રિયા થઈ શકે એની વહીવટીતંત્ર તરફથી કરવામાં આવેલી છે. ઓલમોસ્ટ એકસો ચોત્રીસ જેટલા જે આપણા ચૂંટણી અધિકારી છે એમની સીધી દેખરેખ હેઠળ આ મતગણતરીની પ્રક્રિયા હાથ ઉપર ધરાનાર છે. શાંતિપૂર્ણ રીતે સમયમર્યાદામાં આ પ્રક્રિયા પૂર્ણ થઈ શકે એટલા માટે ચૌદસો નેવ્યાસી જેટલા સ્ટાફની મતગણતરી કેન્દ્ર ખાતે અલગ અલગ લેવલે સુપરવાઇઝર તરીકે, મતગણતરી મદદનીશ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે, જેથી કરીને સમયમર્યાદામાં આપણે આ કામગીરી પૂર્ણ કરી શકીએ. જે પણ મતદાન પેટીઓ છે એ તમામ પેટીઓને આપણે સીલબંધ રીતે સ્ટ્રોંગ રૂમમાં વ્યવસ્થિત બંદોબસ્ત સાથે એની નિગરાની હેઠળ આપણે સુરક્ષિત કરેલી છે. એકવીસ તારીખે સવારે નવ કલાકેથી તમામ તાલુકા મથકોએ નિયત કરેલા મતગણતરી કેન્દ્ર ઉપર આપણે આ પ્રક્રિયા ચાલુ કરવાના છે. શાંતિપૂર્ણ રીતે આ પ્રક્રિયા થઈ શકે એટલા માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે.
ગામડામાં ફૂલ ગુલાબી ઠંડીમાં રાજકીય ગરમી સર્જનારી ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ ચૂકી છે અને હવે ઉમેદવારોના ભાવિ પણ મતપેટીઓમાં સીલ થઈ ગયા છે અને આવતીકાલે મતગણતરી હાથ ધરનાર છે. ત્યારે મતગણતરી પૂર્વે વહીવટી તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે અને જ્યાં જ્યાં મતગણતરી થનાર છે ત્યાં ત્યાં ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે, જેથી મતગણતરી દરમિયાન કોઈપણ પ્રકારની અરાજકતા ન સર્જાય. ડીસા તાલુકામાં પણ આવતીકાલે એંસી ગ્રામ પંચાયતની મતગણતરી ડીસામાં આવેલી સર ચાર્લ્સ વોટસન હાઈસ્કૂલ ખાતે યોજાનાર છે. અહીં વહીવટી તંત્ર દ્વારા સ્ટ્રોંગ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. મતગણતરીના સ્થળ પર ગઈકાલે રાતથી જ ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. મતગણતરીના સ્થળ પર જ્યાં સ્ટ્રોંગ બનાવવામાં આવ્યું છે ત્યાં હથિયારધારી બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને ત્યાં કોઈપણ પ્રકારના પ્રવેશને બંધ કરી દેવામાં આવ્યો છે. મીડિયા કર્મીઓને પણ સ્ટ્રોંગ રૂમની નજીક જવા દેવામાં આવી રહ્યા નથી. આજે પોલીસ દ્વારા આવતીકાલે યોજાનારી મતગણતરીને લઈ સ્થળ પર ખાસ વ્યવસ્થા ગોઠવવાની તૈયારીઓ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલે પણ કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. ચૂંટણી દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના બનાવ ન બને અને ચૂંટણી અધિકારી તેમજ પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે હવે તેતાળીસ ગ્રામ પંચાયતોની મતગણતરી આવતીકાલે તારીખ એકવીસ બાર બે હજાર એકવીસના રોજ સવારે રતનપુરા શિહોરી મોડેલ સ્કૂલ ખાતે યોજાશે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવામાં આવશે. કંબોઈ, ઉમરી, શિહોરી, રાનેર, આંગણવાડા, ખારિયા સહિત અન્ય ગામોમાં ખૂબ જ સરસ રીતે મતદાન થયું હતું. ત્યારે હવે તેતાળીસ ગ્રામ પંચાયતોમાં કોણ બનશે સરપંચ એ આવતીકાલે યોજાનાર મતગણતરી હાથ ધરવામાં આવશે ત્યારે જ ખબર પડશે. જોકે હાલમાં તો ચૂંટણી લડી રહેલા તમામ સરપંચ સભ્યોએ પોતાની જીતનો દાવો કર્યો છે. બનાસકાંઠાની લોકગાયિકા દિવ્યા ચૌધરી પર અમેરિકામાં ડોલરનો વરસાદ થયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં દિવ્યા ચૌધરીએ ગુજરાતી ગીતોની રમઝટ બોલાવતા લોકો ઝૂમી ઉઠ્યા હતા. બનાસકાંઠાની લોકગાયિકા પર અમેરિકામાં ડોલરનો વરસાદ થયો છે.
અમેરિકાના સાઉથ જોર્ડન ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં લોકગાયિકા દિવ્યા ચૌધરીના સૂર પર ઝૂમી ઉઠેલા લોકોએ ડોલરનો વરસાદ કર્યો હતો. બનાસકાંઠાના પાલનપુરના મૂળ વતની અને લોકગાયિકા દિવ્યાબેન ચૌધરીનો અમેરિકામાં એક મહિનામાં બીજી વાર કાર્યક્રમ યોજાયો હતો. ગઈકાલે અમેરિકાના સાઉથ જોર્ડનના અલ્તાહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દિવ્યા ચૌધરીના સુરોથી લોકો ઝૂમી ઉઠ્યા હતા અને લોકોએ લોકગાયિકા દિવ્યા ચૌધરી પર ડોલરનો વરસાદ કર્યો હતો. લોકગાયિકાએ ગુજરાતી ગીતોની રમઝટ બોલાવતા લોકો ઝૂમી ઉઠ્યા હતા. અમેરિકામાં વસતા ગુજરાતી લોકો પોતાના ગુજરાતી ગીતોના તળે નાચી ઉઠ્યા હતા. ડોલરના વરસાદનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની યોગ સ્પર્ધામાં ડીસા કોલેજના ભાઈઓએ સિલ્વર અને બહેનોએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની યોગ સ્પર્ધામાં ડીસા કોલેજના ભાઈઓએ સિલ્વર અને બહેનોએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે ડીસા કોલેજના ખેલાડીઓ સખત પરિશ્રમ કરી અનેક રમતમાં ચેમ્પિયનશીપ અને મેડલો મેળવતા હોય છે. એમ આ વર્ષે પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ યોગ ભાઈઓ બહેનોની સ્પર્ધા રાજેન્દ્રનગર ખાતે યોજાઈ હતી, જેમાં ડીસા કોલેજના પ્રોફેસર ડૉક્ટર આર ડી ચૌધરીના માર્ગદર્શનથી કોલેજના ભાઈઓ અને બહેનોએ ષટકર્મા અને આસનોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ડીસા કોલેજનો ખેલાડી સોલંકી મહેશ નેશનલ યોગ ટીમમાં પસંદગી થઈ કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર, ઓરિસ્સા ખાતે રમવા જશે. યુનિવર્સિટી નેશનલ યોગ પ્લેયર રાજા દેસાઈ અને પ્રોફેસર અવિનાશ ચૌધરીએ પણ ટીમને ખૂબ જ સહકાર આપેલ. મેડાલિસ્ટ ભાઈઓ બહેનો અને એમના કોચને સંસ્થાના નિયામક સી એસ પટેલ અને પ્રિન્સિપાલ આર ડી દેસાઈ તથા ટ્રસ્ટી મંડળે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ડીસા તાલુકાના જૂના ડીસા ખાતે ઘર આગળ પાર્ક કરેલી રિક્ષાની કોઈ અજાણ્યો શખ્સ ઉઠાંતરી કરી પલાયન થઈ જતા રિક્ષા માલિકે ડીસા તાલુકા પોલીસ મથકે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ડીસા તાલુકાના જૂના ડીસા ખાતે ઘર આગળ પાર્ક કરેલી રિક્ષાની કોઈ અજાણ્યા શખ્સો ઉઠાંતરી કરી પલાયન થઈ જતા રિક્ષા માલિકે ડીસા તાલુકા પોલીસ મથકે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બનાસકાંઠા જિલ્લામાં ફૂલ ગુલાબી ઠંડીમાં વાહન ચોરીની ગેંગ ફરી સક્રિય થઈ છે. એક પછી એક વાહન ચોરીને અંજામ આપી રહ્યા છે, ત્યારે ડીસામાં રિક્ષાની ઉઠાંતરીની ઘટના સામે આવી છે. ડીસા તાલુકાના જૂના ડીસા ખાતે આવેલ શિવશંકર કોલ્ડ સ્ટોરેજની બાજુમાં રહેતા દશરથજી અમરતજી ઠાકોર ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે.
તેમને પોતાના દીકરા નરેશભાઈ નામે રિક્ષા નંબર જીજે જીરો આઠ એટી ચુમ્મોતેર પચીસવાળી આજથી ત્રણ વર્ષ અગાઉ લીધેલી હતી, જે રિક્ષા વહેલી સવારે તેમના ઘર આગળ પાર્ક કરેલી હતી. તે રિક્ષા કોઈ અજાણ્યા શખ્સો ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે જ્યારે દશરથજી અમરતજી ઠાકોર ઉઠ્યા ત્યારે તેમની જ્યાં રિક્ષા પાર્ક કરેલી તે જોવા ન મળતા તેમની આજુબાજુ તપાસ કરી પણ કોઈ ભાળ ન મળતા આજરોજ દશરથજી અમરતજી ઠાકોરે ડીસા તાલુકા પોલીસ મથકે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં ડોક્ટર હાઉસ અને ગોલ્ડન પાર્કના ખોટા કાગળો ઊભા કરી તેર વીઘા જમીન વેચી દેતા અને તેનો દસ્તાવેજ પણ થઈ જતા ડીસા દક્ષિણ પોલીસ મથકે ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. બનાસકાંઠાનું ડીસા એ મિની મુંબઈના નામે જાણીતું છે અને ડીસામાં જમીન છેતરપિંડીના કેસ રોજે રોજ અવનવા બહાર આવી રહ્યા છે, ત્યારે વધુ એક કિસ્સો ચોંકાવનારો સામે આવ્યો હતો, જેમાં ડીસાના રસાણા ગામે રહેતા જોરાભાઈ નથાભાઈ દેસાઈના ભળતા નામે ગામમાં જોરાભાઈ નાથુભાઈ દેસાઈ રહેતા હતા અને તેમને વર્ષો પહેલાં ડીસા ત્રણ હનુમાન પાસે જમીન આવેલી હતી, જે જમીન વર્ષો અગાઉ વેચાણ થતાં અત્યારે ડોક્ટર હાઉસ બન્યું અને સોથી વધુ માલિકો પાસે કબજો છે. અને બીજી જમીન ગોલ્ડન પાર્ક જે હાલ સોસાયટી આવેલી છે, જ્યાં પણ અનેક લોકો મકાનો બનાવીને વસવાટ કરી રહ્યા છે. ત્યારે હાલ આ જમીનનો જૂનો ઉતારો જુરાભાઈ નાથાભાઈ દેસાઈના નામે ચાલતો હોય, કેટલાક ઈસમોએ આ જમીન બારોબાર વેચી મારવાના ઈરાદે જૂના ઉતારાના આધારે ખોટા ત્રણ આધાર કાર્ડ બનાવેલ અને બેંકમાં એકાઉન્ટ પણ ખોલાવી દીધેલ. જોકે બાદમાં જોરાભાઈ નાથાભાઈ દેસાઈના ઘરે ત્રણ આગળ આધાર કાર્ડ અને બાદમાં બેંકની ચેકબુક આવતા જોરાભાઈના પુત્ર ચોંકી ઉઠ્યા હતા અને તેઓ બેંકમાં તપાસ કરતા કોઈ ખોટા આધાર કાર્ડના આધારે એકાઉન્ટ ખોલાવ્યું હોવાનું માલુમ પડતા એકાઉન્ટ બંધ કરાવી ડીસા તાલુકા પોલીસ મથકે અને બાદમાં જિલ્લા પોલીસ વડાની કચેરીએ લેખિતમાં ફરિયાદ આપી હતી. જોકે બાદમાં જોરાભાઈ નાથાભાઈ દેસાઈના નામના ખોટા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ બનાવી અને તેના આધારે જોરાભાઈનું ખોટું નામ ધારણ કરી ડીસા સબ રજિસ્ટ્રાર કચેરીએ પાંચ જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ ડૉક્ટર હાઉસવાળી જમીન અને ગોલ્ડન પાર્કવાળી જમીનનો બાનાખત કરાવી દીધેલ અને બાદમાં પોલીસે અરજીના આધારે તપાસ કરતા જોરાભાઈ નાથુભાઈ દેસાઈનું ખોટું નામ પોપટભાઈ ગગાજી એમાસિયા રહે ઉદરાણા થરાદવાળાએ નામ ધારણ કરી તેમની ઓળખ ડામરાજી પુરાજી પટેલ રહે તાલીગઢ ડીસા અને જીતેન્દ્ર હેમરાજભાઈ ચૌધરી રહે સાંગથળા ખેરાલુ મહેસાણાવાળાએ સહીઓ કરી ત્રણેય આ જમીન પાવર ઓફ પેટર્નની અમદાવાદના અમરત રામજીભાઈ દેસાઈના નામે કરી આપેલ અને બાદમાં આરોપી રણછોડ આલાજી ઠાકોર ગણેશપુરા આરએચ પાટણવાળાએ આરોપી પોપટ ગગાજી એમાસિયાના પિતાની ઓળખાઈ આપેલ અને જે પાવર ઓફ પેટર્નીના આધારે ડીસા સબ રજિસ્ટ્રારમાં એક જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ ખોટા ડોક્યુમેન્ટના આધારે રૂપિયા ચોપન પોઈન્ટ એંસી લાખની સ્ટેમ્પ ડ્યુટી ભરી દસ્તાવેજ કરાવી દીધેલ. આમ સમગ્ર ખોટા દસ્તાવેજના આધારે ડોક્ટર હાઉસ અને ગોલ્ડન પાર્કની જમીનનું વેચાણ થઈ જતા જોરાભાઈ નાથાભાઈના પુત્ર મોતીભાઈ જોરાભાઈ રહે રસાણાવાળાએ ડીસા દક્ષિણ પોલીસ મથકે ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ હતી. જે બાદ ડીસાના ડોક્ટર હાઉસ અને ગોલ્ડન પાર્કવાળી જમીનના ખોટા પુરાવા ઊભા કરીને દસ્તાવેજ બાબતની ઠાકોર રણછોડભાઈ અલાજી સામે એફઆઈઆર નોંધવામાં આવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. જે બાદ આરોપીને અદાલતમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જે બાદ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેના જામીનના મંજૂર થયા હતા અને હાલ સબજેલ ખાતે મોકલવામાં આવ્યો છે. દર્શક મિત્રો, ખબરોનો સિલસિલો હજુ યથાવત છે, તે પહેલા લઈએ એક નાનકડો વિરામ.
કેમ ઉતાવળા?
ભાઈ જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા.
એ તો થવાનું જ હતું.
પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો.
લો, આને કહેવાય ડખો ને પડાવે વખો.
એટલે
મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઊભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઊભા છે.
હમ, હવે સમજાયું.
સરકારશ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા high bond fibre smart concrete ટેકનોલોજીથી બનાવેલ I S O nine thousand one two thousand fifteen certified cobra વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે દસ વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો દસ વર્ષની ગેરંટી.
ઝઘડા મિટાઓ,
બાડ કરાવો.
કોબરા વાડના થાંભલા.
નક્ષત્ર ઉત્તર ગુજરાતના પાલનપુર જેવા વિકસતા શહેરમાં સુખ સુવિધાનું નવું સરનામું. અફોર્ડેબલ ફ્લેટ્સની સૌને પોસાય તેવી ભવ્ય સ્કીમ. અહીં બાળકો માટે વિશાળ પ્લે એરિયા, બહેનો માટે શોપિંગ સેન્ટર, યુવાનો માટે જીમ, વડીલો માટે યોગા હોલ, મોર્નિંગ વોક માટે ટ્રેક, બાળકોના ઉત્તમ સ્ટડી માટે નજીકમાં જ શાળાઓ, પુસ્તકોથી સજ્જ લાઇબ્રેરી, અદ્યતન સિનેમા હોલ. નક્ષત્ર નવ લાખ એકસઠ હજારથી શરૂ. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડી તથા સરળ હપ્તે લોનની સુવિધા સાથે બે અને ત્રણ રૂમ રસોડાના ફ્લેટ્સની સ્કીમ ઉપલબ્ધ. નક્ષત્ર, જ્યાં તમારું ઘરનું સ્વપ્ન સાકાર કરવા માટે આજે જ કોન્ટેક્ટ કરો eight one four double zero triple five double zero.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠામાં ધાનેરાથી સાંચોર હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં થાવર ગામના આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું છે. રેતી ભરેલા ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો.
બનાસકાંઠામાં ધાનેરાથી સાંચોર હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં થાવર ગામના આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું છે. રેતી ભરેલા ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. ધાનેરાથી રાજસ્થાનના સાંચોર હાઈવે પર જતા ધાગા અને નેનાવા વચ્ચે પૂર ઝડપે જતા રેતી ભરેલા ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર યુવક રોડ પર પટકાતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. વાહનની સ્પીડ એટલી ઝડપી હતી કે બાઇક ખેંચાઈને ડમ્પર નીચે પાંચસો મીટર સુધી ઘસડાયું હતું. અકસ્માત બાદ ડમ્પર ચાલક નાસી છૂટ્યો હતો. ઘટનાની જાણ થતાં ધાનેરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકની ઓળખ કરતા મૃતક ધાનેરા તાલુકાના થાવર ગામના આશાસ્પદ યુવક પ્રવીણભાઈ ભીલ હોવાનું સામે આવ્યું હતું. ત્રીસ વર્ષીય યુવકનું મોત થતાં પરિવાર માથે આભ તૂટી પડ્યું હોય એવા લાગણીસભર દ્રશ્યો હોસ્પિટલ ખાતે સર્જાયા હતા અને મૃતકના પરિવારજનોના કરુણ રુદનથી વાતાવરણ ગમગીન બન્યું હતું. ધાનેરા પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી ડમ્પર ચાલકને પકડવાની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ડીસા પાસે પણ બે અકસ્માતો સર્જાયા હતા, તેમાં પણ બે યુવકોના મોત નીપજ્યા હતા. આમ બે દિવસમાં બનાસકાંઠા જિલ્લામાં ત્રણ અકસ્માતમાં ત્રણ આશાસ્પદ યુવકોના મોત થયા હતા. યુથ કોંગ્રેસ થરાદ વિધાનસભા દ્વારા હેડ ક્લાર્કની પરીક્ષા રદ કરવા માટે થરાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલી હેડ ક્લાર્કની પરીક્ષામાં પેપર ફૂટ્યું હોવાનું બહાર આવતા થયેલી ગેરરીતિના મુદ્દે ઇન્ડિયન યુથ કોંગ્રેસ થરાદ વિધાનસભા દ્વારા થરાદના નાયબ કલેક્ટર વીસી બોડાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના યુવકો દ્વારા તાત્કાલિક ધોરણે પરીક્ષા રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. નાયબ કલેક્ટરે આવેદનપત્ર સ્વીકારી તેમની લાગણી સરકારમાં મોકલી આપવાની ખાતરી આપી હતી.
થરાદ તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે હમણાં લેવાયેલ તાજેતરમાં ગૌણ સેવા પસંદગી મંડળમાં હેડ ક્લાર્કની પરીક્ષામાં ગેરરીતની ગેરરીતિ ગેરનીતિ થઈ હોવાનું બહાર આવ્યું, ત્યારે આશિષ વોરા સાહેબને ખબર હતી, ત્યારે આરોપીઓની ધરપકડ થઈ તો તો પણ તો પણ કેમ રદ નથી કરવામાં આવતી? લાખો વિદ્યાર્થીઓ જ્યારે રાત દિવસ મહેનત કરી રહ્યા છે ત્યારે દૂસરાના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળના હેડ અને મેનેજરની જવાબદારી અસિત વોરા સાહેબની હતી, ત્યારે તાત્કાલિક પદ પરથી દૂર કરવામાં આવે તેવા યુવા કોંગ્રેસ થરાદ દ્વારા માંગ કરવામાં આવે છે અને નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ડીસા તાલુકાના સદરપુર ખાતે બે શખ્સો દ્વારા એક યુવકને રસ્તામાં રોકી ચૂંટણીમાં સરખા રહેજો તેમ કહી જાતીય અપમાનિત શબ્દ બોલી હથિયાર વડે હુમલો કરતા ડીસા તાલુકા પોલીસ મથકે બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ડીસા તાલુકાના સદરપુર ખાતે બે શખ્સો દ્વારા એક યુવકને રસ્તામાં રોકી ચૂંટણીમાં સરખા રહેજો તેમ કહી જાતીય અપમાનિત શબ્દો બોલી હથિયાર વડે હુમલો કરતા ડીસા તાલુકા પોલીસ મથકે બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક ચૂંટણીને લઈને નજીવી બાબતે બોલાચાલી પણ થઈ હોવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના સદરપુર ખાતે રહેતા દિનેશકુમાર મફતલાલ જોશી ખેતીકામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. દિનેશકુમાર જોશી અને તેનો ભાઈ ભાવેશ આ બંને મોટરસાયકલ ઉપર ખેતરેથી પોતાના ઘર તરફ ગામમાં આવતા હતા. તે વખતે સદરપુર ગામના દેવસિંહ વેલજી સોલંકી રસ્તા ઉપર હતા. દિનેશકુમાર મફતલાલ જોશીનો બાઇક ઊભું રખાવીને કહેવા લાગેલા કે ચૂંટણીમાં સરખા રહેજો એમ કહી જાતીય અપમાનિત શબ્દો બોલવા લાગેલા. ત્યારે દિનેશકુમાર જોશીએ કહેલ કે તમારું કામ કરો, અમે કાયમ સરખા જ રહીએ છીએ તેમ કહી દિનેશકુમાર જોશી તેમજ તેમનો ભાઈ પોતાનું બાઇક લઈને ઘરે જતા રહેલા. જે બાદ દેવસિંહ વેલજી સોલંકી તથા તેનો દીકરો કિરણસિંહ દેવસિંહ સોલંકી તેમની પાછળ પાછળ તેમના ઘરે આવેલા અને ઘરે આવી અપશબ્દો બોલવા લાગેલા. જે બાદ દિનેશકુમાર જોશીએ અપશબ્દો બોલવાની ના પાડતા આ બંને એકદમ ઉશ્કેરાઈ જઈ હાથમાં છરી લઈ દિનેશકુમાર મફતલાલ જોશી તેમજ તેના ભાઈ ભાવેશભાઈ જોશી તેમજ તેમની માતા જડીબેન મફતલાલ જોશીને છરી વડે હુમલો કરેલ, માર મારવા લાગેલ. તે દરમિયાન આજુબાજુના લોકો દોડી આવી વધુ મારમાંથી છોડાવેલ. જે બાદ દેવસિંહ વેલજી સોલંકી તેમજ તેનો દીકરો કિરણસિંહ દેવસિંહ સોલંકી જતા જતા કહેતા ગયા કે આજે તો તમે બચી ગયા, પરંતુ જ્યારે લાગ આવશે તો તમને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી જતા રહેલા. જે બાદ દિનેશકુમાર મફતલાલ જોશી તેમજ તેમનો ભાઈ ભાવેશભાઈ તેમજ તેમની માતા જડીબેન જોશી આ ત્રણ લોકોને ઈજા થતાં સારવાર માટે ડીસા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે બાદ આજે દિનેશકુમાર મફતલાલ જોશીએ ડીસા તાલુકા પોલીસ મથકે દેવસિંહ વેલજી સોલંકી તેમજ કિરણસિંહ દેવસિંહ સોલંકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના ગોઢા ગામ પાસે ટ્રેક્ટર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવારને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું.
આજરોજ ડીસા તાલુકાના ગોઢા ગામ પાસે ટ્રેક્ટર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવારને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ડીસા તાલુકાના ગોઢા ગામ પાસે ટ્રેક્ટર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી માર્ગ અકસ્માતોના બનાવોમાં સતત ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને મોટા વાહનોના ગફલતભર્યા ડ્રાઇવિંગના કારણે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને મોટાભાગે બાઇક સવારો અત્યાર સુધી અનેક અકસ્માતોના ભોગ બન્યા છે, જેમાં અનેક લોકોની જિંદગી પણ આવા અકસ્માતોમાં મોતને ભેટી છે. ત્યારે આવો જ એક વધુ અકસ્માત આજે ડીસા તાલુકાના ગોઢા ગામ પાસે સર્જાયો હતો, જેમાં ડીસાથી લાખણી તરફ જઈ રહેલા પાઇપો ભરેલા ટ્રેક્ટર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આગળ જઈ રહેલ બાઇક સવારને અડફેટે લીધો હતો અને પચાસ મીટર દૂર સુધી બાઇક સવાર ટ્રેક્ટરની ટ્રોલી નીચે ફસાઈ ગયો હતો, જેથી તેને માથાના ભાગે ગંભીર ઈજા થતા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન લાખાભાઈ દેસાઈનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં બાઇકના કુરચે કુરચા નીકળી ગયા હતા. ઉત્તર ગુજરાત સહિત સરહદી વિસ્તાર ગણાતા બનાસકાંઠા જિલ્લામાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તાપમાનનો પારો સતત ગગડતા કાતિલ ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી હાડ થીજવતી ઠંડીથી ડીસાવાસીઓ ઠૂંઠવાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાત સહિત સરહદી વિસ્તાર ગણાતા બનાસકાંઠા જિલ્લામાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તાપમાનનો પારો સતત ગગડતા કાતિલ ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. ત્યારે આગામી ત્રણ દિવસ સુધી હાડ થીજવતી ઠંડીની હવામાન વિભાગ દ્વારા શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કાશ્મીરમાં ભારે હિમવર્ષાને કારણે બનાસકાંઠામાં પણ તાપમાનનો પારો નીચે આવી ગયો છે અને તેના લીધે ઠંડી તેનો કહેર વર્તાવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં પણ તાપમાનનો પારો ગગડતા ઠંડી વધી ગઈ છે. સામાન્ય રીતે તેર ચૌદ ડિગ્રી તાપમાનની જગ્યાએ આજે ત્રણ ડિગ્રી તાપમાન ઘટી ગયું હતું અને આજે તાપમાન આઠ પોઈન્ટ ત્રણ ડિગ્રી થઈ જતાં ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લો ઠંડીમાં ઠૂંઠવાયો છે. તો મોડી સાંજથી લોકો ઘરની બહાર નીકળવાનું ટાળતા હોવાથી લોકોના ધંધા રોજગાર પર સીધી અસર જોવા મળી રહી છે. ખાસ કરીને લારી ગલ્લાઓવાળાઓ ઘરાકી ન હોવાથી ઠંડીથી રક્ષણ મેળવવું તાપણાનો સહારો લેતા નજરે પડી રહ્યા છે.
બનાસવાસીઓએ દર વર્ષે હાડ થીજવતી ઠંડીનો સામનો કરવો પડે છે. લોકો ઠંડીથી રક્ષણ મેળવવા માટે ક્યાંક તાપણાનો સહારો તો વળી યુવાનો, વડીલો અને બાળકો ગરમ વસ્ત્રોમાં ગોટમોટ થઈને બહાર નીકળી રહ્યા છે અને શાળાએ જતા બાળકો પણ ઠંડીનો સામનો કરવા માટે મોઢે રૂમાલ, ટોપી અને જાકેટના સહારે શાળાએ જતા નજરે પડી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આગામી સમયમાં સખત ઠંડી પડવાની શક્યતાઓ છે, જેથી લોકોએ હજુ પણ વધુ ઠંડીનો સામનો કરવો જ રહ્યો. તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો B K News Today. B K News Today એટલે બ્રોડ નોલેજ.